છોટાઉદેપુર નગરમાં યોજાયેલ પદયાત્રા બાદ ભાજપના વરિષ્ઠ નેતા મુકેશભાઈ પટેલનું હાર્ટ એટેકથી દુઃખદ નિધન. છોટાઉદેપુર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા અને એપીએમસી છોટાઉદેપુરના ચેરમેન મુકેશભાઈ પટેલનું બુધવારે હાર્ટ એટેકથી દુઃખદ નિધન થયું છે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે નગરમાં છોટાઉદેપુર વિધાનસભાની આયોજિત પદયાત્રાના સમાપન સમયે જ તેમને હાર્ટ એટેક આવ્યો હતો. તેમના આકસ્મિક નિધનથી સમગ્ર જિલ્લાના રાજકીય અને સામાજિક ક્ષેત્રમાં શોકની લાગણી ફરી વળી છે. સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે છોટાઉદેપુર નગરમાં ઝંડા ચોકથી ગેલવાડ સુધી 6 કિલોમીટરની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપના પૂર્વ મહામંત્રી અને ઉચ્ચતર માધ્યમિક સંઘ શિક્ષણ બોર્ડના પ્રમુખ, કારોબારી સભ્ય એવા મુકેશ પટેલ આ પદયાત્રામાં પૂરા ઉત્સાહ સાથે જોડાયા હતા. યાત્રા ગેલવાડ ખાતે પૂર્ણ થઈ તે સમયે જ મુકેશ પટેલની તબિયત અચાનક લથડી હતી. તેમને તાત્કાલિક છોટાઉદેપુરની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. તબીબોના પ્રાથમિક તારણ મુજબ મુકેશભાઈ પટેલને હાઈ ડાયાબિટીસ હતો અને પદયાત્રામાં વધુ પડતું ચાલવાને કારણે તેમને હાર્ટ એટેક આવ્યો હતો. મુકેશ પટેલ છોટાઉદેપુર જિલ્લાના રાજકારણમાં એક મોટું નામ હતું. તેઓ હાલમાં એપીએમસી છોટાઉદેપુરના ચેરમેન તરીકે કાર્યરત હતા. આ ઉપરાંત તેઓ ભારતીય જનતા પાર્ટીના ભૂતકાળમાં જિલ્લા મહામંત્રી, વિધાનસભા, લોકસભાની અનેક મહત્વની પૂર્ણ જવાબદારીઓ નિભાવી ચૂક્યા હતા. ઉચ્ચતર માધ્યમિક સંઘના પ્રમુખ પણ હતા. મુકેશભાઈ પટેલના નિધનના સમાચાર મળતા જ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ, સાંસદ, ધારાસભ્યો અને ભાજપના આગેવાનો તથા કાર્યકરો મોટી સંખ્યામાં ખાનગી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. તેમના અચાનક અવસાનથી સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા છે.